Rajkot જિલ્લાના ઉપલેટા શહેરના વૉર્ડ નંબર 8માં સ્થાનિક લોકોએ અનેક સમસ્યાઓથી કંટાળી સ્થાનિક સદસ્યને બોલાવી મિટિંગ યોજી હતી. અનેક સમસ્યાઓથી વંચિત વોર્ડ નંબર 8ના સ્થાનિક રહેવાસીઓ દ્વારા અનેકવાર નગરપાલિકાને લેખિત અને મૌખિક રજૂઆતો કરી છે, જેવો કોઈપણ જાતનો નિકાલ હાલ સુધી ન આવતા સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે હવે આવનારી ચોમાસાની ઋતુને લઈ ફરી એકવાર લોકો એકત્રિત થઈ મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવી હતી. જેમાં આ વિસ્તારમાં ચોમાસા દરમિયાન તમામ વિસ્તારમાં પાણી ભરાઈ જવાની ખૂબ જ મોટી સમસ્યા થતી હોય છે અને કેટલાક મકાનોમાં 1થી 2 ફૂટ સુધી પાણી ઘરમાં ઘૂસી જતા હોય છે. ત્યારે સ્થાનિક લોકોએ તાત્કાલિક આ મિટિંગ યોજી ચોમાસા પહેલા પાણી, રોડ અને રસ્તાઓ અને સફાઈ કામ સહિતના કામોમાં ઘટતું કરવા રજૂઆત કરી હતી.
આજ અમારે આ કેટલા વર્ષો થયા, 35 વર્ષથી અહીંયા અમે રહીશી. અહીંયા અમારે પાણી ચોમાસામાં પાણી બહુ ભરાય છે, તે હિસાબે અમારે બહુ તકલીફ પડે છે. અહીંયા પાણીના હિસાબે અમારા ઘરમાં પાણી ગોઠણ ગોઠણ સુધી પાણી ભરાઈ જાય છે, તે છતાં કોઈ અમારા સામું જોતા નથી. અહીંયા આ હવે આમાં ભૂંગરા નાખે છે, તો ભૂંગરા એવા સાવ નાના નાખે છે, તો નાનાના હિસાબે અમારે પાણી તો વધુ ભરાશે આમાં, તો એનો કોઈ ઉપાય કરો.
તમે ક્યાંય ગયા હતા?
હા, અમે નગરપાલિકામાં ગયા હતા, પણ કોઈ એનો કોઈ ઉકેલ દેતા નથી. એ એમ કહે છે કે આ તમારું આમાં નથી, તો અમારે વેરા પહોંચ્યું આવે છે, બધું આવે છે, તો નગરપાલિકામાં અમારું છે. નથી અમારે અહીંયા કોઈ સફાઈ કરવા આવતું નથી, અમારે કોઈ કાંઈ અહીંયા ગટરો સાફ કરવા આવતું.
તો હવે તમારી માંગ શું છે?
અમારી માંગ અહીંયા મોટા ભૂંગરા નાખે, ભૂંગરા નાખવા હોય તો મોટા ભૂંગરા નાખે, રોડ કરે. આજ 35 વર્ષથી આ લતામાં નગીના સોસાયટીમાં કોઈ ચીજની નથી, કાંઈ કોઈ સુવિધા જ નથી.
કોઈ સુવિધા કરવામાં
આ વોર્ડે મને મત આપ્યા છે અને આ લોકોએ મને બોલાવ્યો છે કે પાણીની સમસ્યા વારંવાર રહે છે આ લતાની અંદર. તો આ લતાવાળાએ કીધું કે વારંવાર આ પાણીની સમસ્યા રહે છે, તો આનું કંઈક કરો, હમણાં ચોમાસું આવી જશે, એટલા માટે મને બોલાવ્યો છે કે અગાઉ કંઈક કરો. ગયા વર્ષે અમારા ઘરની અંદર પાણી ગરી ગયું હતું, કોઈ જવાબ આપતું નથી, અને અમારો માલ સામાન પલળી ગયો હતો, કોઈ પણ જવાબ આપતું નથી. આ વખતે મેં એ લોકોને કીધું છે કે ભાઈ, મેં અહીંયા રજૂઆત કરી છે, પણ બુગડો કોઈ સાફ કરવા નથી આવતું, કોઈ કંઈ કરતું નથી, બુગડો તૂટી ગયેલો છે, કોઈ હાંતતું પણ નથી, ગટરુના ઢાંકણા તૂટી ગયેલા છે પણ કોઈ હાંતતું નથી, નગરપાલિકા કોઈને જવાબ આપતી નથી. આ સમસ્યા હું આજે 3 મહિનાથી આ ચાલુ છે. જે દિન મારા ઘરના ચૂંટાઈને ગયા છે તે દિને મારી વારંવાર અરજીઓ ચાલુ છે, કોઈ જવાબ આપતું નથી. એટલે છતાંય આ લોકોએ મને એમ કીધું કે અમે ભેગા કરીએ, એટલે ભેગા થઈને એ લોકોએ અહીંયા 50 માણસ ભેગું થયું અને આ બાબતે આવ્યા છે, પણ કોઈ જવાબ આપતું નથી. નગરપાલિકા કોઈને એમ જવાબ દેતી નથી. આજે 20 દિવસથી આ લતો વાયરા વગરનો પડ્યો છે, સફાઈ કામદારોને નથી મોકલતા, નથી ગટરુના સાફ કરવા મોકલતા કે નથી કોઈ કામ કરવા માટે મોકલતા. આ લોકોનો એવડો બધો જુલમ છે કે આની અંદર કે કોઈ વાત પૂછો નહીં, એવો જુલમ છે.
કોઈ પણ કામ લઈને જાઓ તો કોઈ પણ વ્યક્તિ માનતું નથી, સીધા ના જ પાડી દે કે ભાઈ અત્યારે નહીં આવે, કારણ કે માણસ ઘટે, માણસ ઘટે ભાઈ, માણસ બિચારા રોજ રોજ ગોતે છે. આજે મારી પાસે 15 સફાઈ કામદારો આવ્યા હતા, ભાઈ અમને રોજમદારી મેળવો તો અમે રોજમદારી જાય, અને અહીંયા જે નગરપાલિકાએ જાવ તો એમ કે સફાઈ કામદારો નથી.
આજે શું હતું?
આજે આ પાણીની, રસ્તાની આ બધી સમસ્યા છે, કોઈ પણ જવાબ આપતું નથી અને માથે જતા એમ કહે કે આવી રીતે એ હાલે છે. મેં 3 મહિનાથી અહીંયા જેસીબી માગ્યું છે, જેસીબી પણ નથી આપ્યું મને. આ રસ્તો સાફ કરવા માટે કચરો પડ્યો, કોઈ ભાઈ પડશે તો કે નહીં. પ્રમુખને શીખને મેં પોતાને બતાવ્યું કે આ જેસીબી મારે જોઈ, તો 2 થી 3 મહિનાથી અહીં પહોંચ્યા પણ નથી, આવીને જોઈ ગયા પણ કોઈ આપ્યું નથી.
રોડ રસ્તા છે ને ભાઈ, કોઈ સફાઈ કામ કરવા આવતું નથી, બરોબર છે. આ લોકો આજ દી એક દી આવે તો એમાં એ છે ને કચરા એમને એમ રાખીને વૈયા જાય છે. વાં જઈએ છે વાં કોઈ જવાબ દેતું નથી અમને.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે આ સફાઈ કામ કરો તો આવવું જોઈએ ને. આ કચરો કેટલો થાય છે, અહીં કોઈ જોવા નથી આવતું અમને. હા, ચોમાસામાં પાણી રોડ ભર્યા હોય છે તો પાણીમાં નમાજોવાળા માણસો કેમ જઈ શકે હાલીને? એને કંઈ બધા ડમ્ફર નાખી દો, કોઈ ડમ્ફર નાખવા નથી આવતું અહીંયા. ગારા કીચડમાં માણસ હાલે કેમ?
Vipul Dhamecha, Divyang News, Upleta, Rajkot.